હાલો દોસ્તો, કેમ છો? મજામાં? આજે આપણે જઈ રહ્યા છે ગેસની બોટલ બદલાવા માટે, કારણ કે બોટલ થઈ રહી છે ગેસની, એટલે જાય છે બદલવા માટે. તો ચાલો, બાઇકમાં લઈને આપણે ગેસની બોટલ બદલવા જઈ રહ્યા છીએ. બાઇક જાય છે ચાલી ચાલીની સ્પીડે. જુઓ, આ આવે છે એ વચ્ચે ગામનું નામ છે વૈભવનગર ગામ. ખજુડાથી 2 કિલોમીટર સેટું છે. આ જાય વૈભવનગર છે. જુઓ, વૈભવનગર ગામનું નામ છે. પાદરિયાથી અલગ પડેલું ગામ છે. હવે આપણે કનોડા, જામ કનોડામાં એન્ટ્રી લઈ રહ્યા છીએ. જુઓ, આ પાછળના ભાગેથી અમે જઈએ છીએ જામકંડોરણા ગામની પાછળનો ભાગ છે આ જામકંડોરણા. જુઓ, જામકંડોરણા, જામકંડોરણાની અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે. આપણે જવાનું છે બોરિયા ગેસની બોટલ બદલાવા માટે. આ ટણે ચાલુ રહી છે જામકંડોરણા. જામકંડોરણાની આપણે બહાર નીકળી ગયા છીએ, બોરિયા તરફ જવા માટે રવાના થઈ ગયા છીએ. ગાયું પણ જાય રહી છે, ત્યાં વચ્ચે સરતી હતી ગાયું. જો ગાયું. આ એક હોટલ છે, જમવા માટે અહીંયા સારું હોય છે. ગુજરાતી થાળી 80 રૂપિયાનું ભાણું મળે છે. હવે આપણે બોરિયાની નજીક આવી ગયા છીએ. જુઓ, ચાલુ બાઈકે થોડુંક હલે છે કેમેરો.
આપણે હવે બોરિયાની નજીક પૂગી ગયા છીએ. હવે આ આપણે બોરિયાના ગામની અંદર એન્ટર કરવા એન્ટ્રી લઈ રહ્યા છીએ. જો અહીંયાથી આ રસ્તો જાય આગળ જામનગર જાય છે અને આવી ગયું આપણે ગામ બોરિયા, ત્યાં આપણે ગેસનો બોટલ ભરવાની છે. આ ગામ બોરિયા છે. જો ત્યાં કાળી બજારમાં બાટલો ભરી આપે છે. જો એ આવી ગયા આપણે દુકાને. આ છે બાટલો, આ આપણો બાટલો. આ બાપા બેઠા છે. આ દુકાન છે ગેસની બોટલની. જુઓ, ચલો આપણે હવે લઈ લીધો બોટલ અને આ ભાઈ આપણને આપી દીધા પૈસા, બાકી નીકળતા 950નો. અને વળતા થાક્યા એટલે ચા પીવા રોકાઈ ગયા. જુઓ ચા કેવો સરસ બને છે ને. ધન્ય.